ICGS જખૌ દ્વારા પિંગલેશ્વર બીચ ખાતે ઇઠ્યોતેર વર્ષના કોસ્ટલ ક્લીનઅપ આઈસીસીના સ્વયંસેવકો દ્વારા સંકલન કરવામાં આવ્યું છે. નેશનલ સેલિબ્રેટ્સ કેમ્પેઇન સંસ્થા દ્વારા ચલાવવામાં આવી રહેલ છે, જે ઇન્ડિપેન્ડન્સ ઇન્ટરનેશનલ એકવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ICGS જખૌ દ્વારા પિંગલેશ્વર બીચ ખાતે ઇઠ્યોતેર વર્ષના કોસ્ટલ ક્લીનઅપ આઈસીસીના સ્વયંસેવક દ્વારા સંકલન કરાયું હતું, જેમાં વાયુસેના, મરીન પોલીસ, શાળાના બાળકો, યુરેનિયન અને સ્ટેશન કમાન્ડર તેમજ ICGS જખૌ આ કાર્યક્રમમાં મહેમાન તરીકે જોવા મળ્યા હતા. કાર્યક્રમના આયોજનનું મહત્વ સભાને સંબોધિત કરવામાં આવી, જેમાં કુલ બસો ને વીસ લોકોને પર્યાવરણની સ્વચ્છતા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ સંસ્થાઓએ પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ પ્રદેશમાં પાણીને પ્રોત્સાહિત કરવા માટે અને પ્રધાનમંત્રીની જે જરૂરિયાત સાથે સંરેખિત છે તે આ જાગૃતિ લાવવા માટેનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ચોવીસ ચોવીસ અને અન્ય મુખ્ય દરિયાઈ કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો અને પાંચસો કિલોગ્રામ જેટલો કચરો આ એકત્રિત કરવામાં આવ્યો અને સ્વચ્છતા મિશનને સફળ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા જેવા અનેક સ્લોગનો સાથે ભારત સ્વચ્છતા મિશનને સફળ બનાવવા માટેનો પ્રયાસ કરાયો હતો. સ્વચ્છતા એ જ સેવા બે હજાર ચોવીસનો પણ ઠરાવ કરવામાં આવ્યો હતો. આમ સંસ્થાઓ દ્વારા આ કાર્યક્રમનું સંકાલ સંચાલન કરવામાં આવ્યું અને આ સંકલન સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું.